અને નિર્મળ નામ એવા સદગુરુ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અહીં બિરાજમાન સર્વે સંતો અને હરિભક્તોને મારા જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આજનો અણમોલો અવસર વિછિયા મુકામે સદગુરુ જયદેવ મહારાજના ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના ભાવને અને ધન્ય છે એમના પરિવારને. દૂર દૂરથી જે ભાવિક ભક્તો પધાર્યા છે એને પણ કોટી કોટી વંદન. આ જીવનમાં આપણને બધું પ્રાપ્ત થાય છે, પણ આ જીવનમાં આવો સત્સંગનો લાભ મળતો નથી. આ જીવનમાં સદગુરુનું સાનિધ્ય મળતું નથી. માટે જેને જેને સદગુરુ સેવા છે એના માટે આનંદ ઘડી છે. એટલા માટે કહેવાયું છે કે આનંદ ઘડી હેતે ભજવા હરી. દેવથી દુર્લભ એવો આ મનુષ્યનો દેહ મળ્યો છે. તો આ મનુષ્યનું ધ્યેય ખાવું, પીવું, મોજ મજા એ જ આ મનુષ્ય જીવનનું ધ્યેય નથી. આ મનુષ્ય જીવનનું ધ્યેય કોઈ એવા સમર્થ સદગુરુ હોય, એ સમર્થ સદગુરુના શરણે જઈ અને હું કોણ એની ઓળખાણ કરવાની છે. કારણ કે સદગુરુની બલિહારી, સદગુરુ ભૂતકાળને ભૂલાવી દે અને ભવિષ્યની પરવા ન કર અને વર્તમાનમાં તું કોણ છો. સદગુરુ વર્તમાનને આપણને ઓળખાણ કરાવે છે. એટલે આ સદગુરુની બલિહારી. આપણા તો હો ભાગ કે આ સભામાં જાણતલ બેઠા છે, આ સભામાં આ વાતને જાણનારા છે. જેને જેને આ વાત મળી છે અને ધન્ય છે. અને જે જિજ્ઞાસુ હોય એ જિજ્ઞાસુને એવો સંતોનો સંદેશ હોય છે. રામ કૃષ્ણ એવા મહાપુરુષોએ કીધું કે તમે તમારા સ્વરૂપને જાણો. કારણ કે આ વિશ્વની અંદર જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાર્ય કરે એ ભગવાનની માફક પૂજાય છે. માટે સદગુરુ મહારાજે આપણને સ્વરૂપની ઓળખાણ કરાવી છે, આત્માની ઓળખાણ કરાવી છે. તો હવે આ જીવનમાં આપણે શું કરવાનું? લાલજી મહારાજે કીધું છે કે આ જીવનમાં સેવા કરવાની. સેવા કોની કરવાની? માત પિતા અને સદગુરુની સેવા. કારણ કે માત પિતાની બલિહારી, માત પિતાના આશીર્વાદથી આપણને આવો દેવથી દુર્લભ એવો મનુષ્ય દેહ મળ્યો છે. માત પિતાના આશીર્વાદથી આપણે ભવસાગરના દર્શન કર્યા, પણ ભવસાગર તરવો હોય તો માત પિતા તારી ન શકે. જરૂર તારી શકે, કોઈ સતી મદાલસા, સતી વૃંદા જેવી નારી હોય તો એ તારે. પણ આ સદગુરુ મહારાજની બલિહારી કે જે આપણને ભવસાગર તારી દે. માટે જ કહેવાયું છે કે નામ વિના કોઈ નવ તરે ભવસાગરની માય, નિરાત વંદુ નામને જ્યાં જ્યાં દેખું ત્યાં.
જેને આ નામ વસ્તુ પ્રાપ્ત થઈ છે. નામ એવું શું આપણને સદગુરુએ નક્કી કરાયું છે, પણ સંતો એવી ભૂમિકા પકડાવે છે કે નામ અનામ વસ્તુ હાસી, કે જે વ્યાપક રૂપ છે, જે અસ્તિત્વ છે, કે જ્યાં કોઈ નામય નથી, જ્યાં કોઈ રૂપય નથી, જ્યાં કોઈ ગુણય નથી. એટલા માટે કહેવાયું છે કે વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ તે હાસુ, નામ રૂપ ગુણથી ન્યારું તે જાહેર પદ જાસુ. કોના માટે જાહેર છે? કે જેની માથે સદગુરુનું છત્ર હોય, જેની સદગુરુની કરુણા ઉતરી હોય, સદગુરુને તન મનથી સેવા કરી હોય. એટલા માટે કહેવાયું છે કે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુની કૃપા. જ્યારે ગુરુની કૃપા ઉતરે ત્યારે આપણને મોક્ષ એ પ્રાપ્ત થાય છે. અને તમે તમારા અંતર આત્માને પૂછો કે આપ મુક્ત છો, પણ જ્યાં સુધી આ અવિદ્યા હતી, માયાનું આવરણ હતું, સદગુરુએ દયા કરી અને માયાનું આવરણ હટાવી અને આપણને સ્વરૂપમાં સ્થિર કર્યા છે. એટલા માટે ધ્યાનની મૂર્તિ હોય તો ગુરુ પૂજા, પૂજવાલાયક પદ હોય તો ગુરુપદ છે. એટલા માટે કહેવાયું છે કે ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. જે ઋષિ મુનિ સરસ્વતી મહાદેવ જે ગુણ ગાતા હોય એ ગુણ ગાવાનો અવસર આજ આધુનિક યુગમાં મળ્યો છે. એવો આનંદનો લાભ લેવાનો આ સદગુરુનો શબ્દ છે, કારણ કે સદગુરુનો શબ્દ આખા વિશ્વને લાગુ પડે. અને એ કયો શબ્દ છે? એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થાકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. એ સત્ય શબ્દ છે. સત્યને બધા ઋષિમુનિઓ મહાપુરુષો જુદા જુદા નામે બોલાવે. જેવી રીતે ગંગા જમના સરસ્વતી જ્યાં સુધી એ સમુદ્રને ન મળે ત્યાં સુધી નદી કહેવાય છે, પણ જ્યારે સમુદ્રને મળે છે એટલે દરિયારૂપ બને છે. એમ આ જે ભાવિક ભક્તો સંતો જ્યારે એને સદગુરુ મહારાજ અઘાટમાં લઈ જાય છે ત્યારે એ જાતિપણું મટે છે, ઘાટ મળે. કારણ કે જ્યાં સુધી આપણે ઘાટે ઊભા હઈશું ત્યાં સુધી અઘાટની ઓળખાણ નહીં થાય. અને જેને અઘાટની અંદર ચિદાકાશ રૂપમાં જેની સુરતા લાગી છે એને જ આનંદ થાય છે. માટે આ જીવન છે એટલે સદગુરુના એક એક શબ્દ છે એ કલ્યાણકારી છે. અને સદગુરુમાં જુગતીની અંદર એ ગુરુ મંત્ર જ આપણને આપી દીધો છે, આપણને એ આરો આપ્યો છે, એ આધાર આપ્યો છે, એ નિસરણી આપી, એનાથી આપણી ભૂમિકા એ આત્મા સુધી પહોંચી છે. માટે આ જીવન મળ્યું છે અને આ જીવનમાં સારા કાર્ય કરવા, આ જીવનમાં સંતોનો સંગ રાખવાનો, કારણ કે સંઘનું ફળ હોય છે. એવા સદગુરુનો સંત સંતોનો સંગ હશે તો આ જીવન જરૂર સફળ થશે. આ જીવનમાં આપણને સદગુરુ બધી બદીઓ મુકાવે છે, દુર્ગુણો મુકાવે છે, દારૂ, જુગાર, માંસાહાર આ મુકાવે છે. આ સદગુરુની બલિહારી છે. એટલે સદગુરુના આપણે જેટલા ગુણ ગાઈએ એટલા ઓછા છે. માટે ઉઠ જાગ મુસાફિર ભોર ભયા. હમણે આ માનવ જીવનની યાત્રા પૂરી થઈ જાય છે, હમણે સંધ્યા ટાણું થઈ જાય છે, હમણે ખેતર પાકી જાય છે અને નેવા નમી જાય છે. આવી તકલીફ પહેલાં આ યુવાન જાગે તો ક્રાંતિ થાય. માટે સ્વામી વિવેકાનંદે કીધું છે કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યારો. આપણું ધ્યેય સદગુરુને સેવા, આપણું ધ્યેય સદગુરુએ જે સમજણની ભૂમિકા આપી છે એ ઘરે રહેવાનું છે. માટે સમજણની વાત છે ન્યારી, વીરા માતા, સમજણની વાત છે ન્યારી. મીઠા સાકરની બે પૂતળી બનાવી, એક લાગે ખારી ને એક લાગે મીઠી. એટલો સમજુ અણસમજુમાં એટલો ફેર છે. જે અણસમજુ એ ભૌતિકની વાત કરે અને જે સમજુ હોય એ પોતાના સ્વરૂપની વાત કરે, પરમાત્માની વાત કરે. એટલે આ જીવનમાં એવું છે, આ જીવન સફળ થાય, આ જીવનમાં માતા પિતાની સેવા થાય, આ જીવનમાં સંતોની સેવા થાય અને યોગ ન થાય તો કાંઈ નહીં, પણ આપણે કોઈકને જેને જરૂર છે એને ઉપયોગી બનીએ. માટે આ જીવન વ્યર્થ ન જાય એવી તકેદારી રાખવાની. આ સભામાં એવા અનુભવી સંતો છે, આપણે સંતવાણી અને સત્સંગ સાંભળવાનો છે. બોલો સદગુરુ મહારાજ.